માતાજીની ભક્તિ અને નવરાત્રિના ગરબે ઘૂમવાનો અવસર એટલે નવરાત્રિનો તહેવાર. ખેલૈયાઓ જેની આતુરતાથી રાહ જોતા હોય એવી નવરાત્રિને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. ત્યારે અમદાવાદમાં પહેલીવાર એસી અને વુડન ફ્લોરિંગ સાથે નવરાત્રિનો ડોમ તૈયાર કરવામાં આવ્યો છે. એસજી હાઈવે પર YMCA ક્લબથી મમતપુરા રોડ તરફ જતા સુવર્ણ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. 15,000થી 20,000 લોકો રમી શકે તેવું વિશાળ એસી ડોમ બનાવવામાં આવ્યો છે. આ નવરાત્રિમાં પ્રખ્યાત ગાયક જીગરદાન ગઢવી પોતાના સુર રેલાવશે.
નમસ્કાર દર્શક મિત્રો, અમદાવાદમાં YMCA ક્લબથી મુહમ્મદપુરા રોડ તરફ આવતા આ વખતે એક નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એસી અને વુડન ફર્નિચર ફ્લોર સાથે સમગ્ર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે 1.5 લાખ લોકોને, સોરી, 15થી 20 હજાર લોકો રમી શકે તેવું 1.5 લાખની વિશાળ સ્ક્વેર ફીટ જગ્યામાં આ વુડન ફ્લોર બનાવવામાં આવ્યું છે. નવરાત્રિ નું આયોજન કરવામાં આવ્યું છે. આપણે આ જે સુવર્ણ નવરાત્રિ છે તેના આયોજક ચિરાગ ઠક્કર પાસેથી જાણીશું કે આ સમગ્ર આયોજન કેવી રીતે અને કેવી રીતે આ વખતે કરવામાં આવી રહ્યું છે. ચિરાગભાઈ, જે રીતે આ વખતે આયોજન કરવામાં આવી રહ્યું છે, આયોજનની સ્પેશિયાલિટી શું છે?
આયોજનની સ્પેશિયાલિટી એ છે કે ગમે તેટલો વરસાદ પડશે, ગમે તેટલી ગરમી હશે, તો બી આપણું ફંક્શન ઓલવેઝ ચાલુ જ રહેશે અને પબ્લિકને બહુ જ એન્જોય કરી શકે, જેમાં કોઈને થાક બી નહીં લાગે, હેરાન બી નહીં થાય. સીટિંગ કેપેસિટી છે એટલે બધા બેસીને બી લોકો આરામથી જોઈ શકશે, જે બહુ જ મજા આવશે લોકોને.
અને આજે તમારું આયોજન છે એનું નામ શું છે અને એની પહેલાં આપ ક્યાં કરતા હતા?
આ આયોજન છે એ V1 એન્ટરટેનર્સ છે અમારી ફર્મનું નામ, અને એમાં સુવર્ણ નવરાત્રિ અમારી એક પ્રોજેક્ટ છે અમારો, જે દર 4 વર્ષથી આપણે સુરતમાં કરતા જ હતા અને જે આ વર્ષે આપણે અમદાવાદમાં લઈને આવ્યા છે અને દરેક વર્ષે આપણે એક એક સિટી એડ બી કરવાના છીએ.
આની ખાસિયત વિશે સ્પેશિયાલિટી વાત કરીએ તો એની વિશે થોડુંક જણાવજો કે જેમ કે 15થી 20 હજાર લોકો રમી શકે, પ્લસમાં ટોયલેટમાં પણ ગરમી ના લાગે એવું ફર્સ્ટ હાઈટેક અમદાવાદનું આયોજન, એમ તો કહે છે કે સમગ્ર ગુજરાતમાં ફર્સ્ટ આયોજન છે.
આ એક આદત છે લોકો માટે કે જે લોકોને રોજની જરૂરિયાત છે, એસીમાં રહીએ છે, તો અહીંયા બી આપણે એસીમાં ગરબા એન્જોય કરીશું. વોશરૂમ બી આપણે એસી રાખ્યા છે, પ્લસ 7,000 માણસ એક સાથે બેસી બી શકે છે, જે મોટી ઉંમરના છે, જે ફ્રેન્ડ્સ છે, મધર ફાધર બધા બેસીને બી એન્જોય કરે છે. 15,000 લોકો રમી બી શકે છે, જે પહેલી વાર થઈ રહ્યું છે, જે ક્યારે થયું નથી અમદાવાદને.
આ વખતે જે રીતે નવરાત્રિમાં દર વખતે 9 દિવસનું દરેક પાર્ટી પ્લોટમાં આયોજન હોય છે, તો પણ તમારું 10 દિવસ સુધીનું આયોજન છે, તો એનું કારણ શું અને ટિકિટના ભાવ શું હશે, કેવી રીતે હશે?
હા, આપણું આયોજન ઓલવેઝ 10 દિવસનું જ હોય છે. જે સુરતમાં થતું હતું એ સેમ પ્રોજેક્ટ છે. આનો આ પ્રોજેક્ટ આપણો સુરતમાં બી ચાલી રહ્યો છે, સેમ એઝ it is અમદાવાદમાં છે, જે 10 ડેઝ આપણે કરીએ છીએ. અને આની ટિકિટની પ્રાઇસિંગ આપણી 1000થી લઈને 3000 સુધી હોય છે અને આમાં પ્રાઇવેટ લોન્જ બી તમે એક્સ્ટ્રા લઈ શકો છો.
અને આ 1000 નથી, જે 3000 તમે કીધું છે એ પર ડે હોય છે કે કેવી રીતે પાસીસ?
હા, પ્રાઇસીસના રેટ પર ડેના હોય છે આપણે ત્યાં 1000થી 3000 અને પ્રાઇવેટ લોન્જ બી તમને મળી રહે છે.
અને આ વખતે જે રીતે નવરાત્રિનું જે ખાસ 10 દિવસનું આયોજન છે, કહેવાય છે કે અમદાવાદના ઇતિહાસમાં નહીં પરંતુ ગુજરાતના ઇતિહાસમાં આવી વ્યવસ્થા કોઈ ડોમમાં કરવામાં આવતી હોય તો એ તમારું ફર્સ્ટ ડોમ છે. તો સુરતનો અનુભવ કેવો છે અને અમદાવાદનો અનુભવ કેવો રહે છે? સાથે સાથે જીગરદાનભાઈ ગઢવી પણ પધારી રહ્યા છે, એના વિશે શું?
સુરતનો અનુભવ તો એવું છે કે લાસ્ટ અમે 4 યરથી નવરાત્રિ કરીએ છીએ ને, તો પહેલાં 3 દિવસમાં અમે બોક્સ ઓફિસ બંધ કરી દઈએ છીએ. અત્યારે હાલની ડેટ પર અમારું સુરતમાં એક બી ટિકિટ તમને મળતી નથી, પૂરું ટોટલી સોલ્ડ આઉટ છે. એટલે અને અમદાવાદમાં બી અમને સારો એવો રિસ્પોન્સ મળે છે. સમજો 40થી 50% પાસીસ અમારા સોલ્ડ આઉટ છે. અને કદાચ મને એવું લાગે છે કે અહીંયા પણ એવું જ થશે કે ભાઈ, 2 દિવસમાં મારે કદાચ ટિકિટ બારી બંધ કરવી પડે.
અચ્છા, અને આજે જીગરદાન ગઢવી અમદાવાદના પ્રખ્યાત સિંગર છે, લગભગ ગુજરાતમાં બહુ ઓછા લોકો એવા છે કે તેમને નહીં ઓળખતા, તો તે અહીંયા આવી રહ્યા છે, તો અમદાવાદના દર્શક મિત્રોને આપ શું કહેવા માગો છો?
જીગરદાન ગઢવી જે રેગ્યુલર પરફોર્મ કરે છે કે નોર્મલ કોન્સર્ટ થાય છે કે કંઈ બી થાય છે, એમનું જે રેગ્યુલર પરફોર્મન્સ હોય છે એના કરતાં એ બહુ સારી રીતે પ્રિપેર થઈને આ નવરાત્રિમાં જમ્પ લાવે છે અને એમનું બહુ સારું એવું મોટું બેન્ડ પણ આ વખતે આવે છે.
સમય શું હશે નવરાત્રિનું અને સ્ટોલ અને ખાવાની ખાણીપીણીની વ્યવસ્થા કેવી છે અહીંયા?
ફૂડ સ્ટોલ આપણે છે ને ટીજીબી અને ડોમિનોઝને, આપણે ટીજીબી અને ડોમિનોઝનું છે અને બાકીનું જે વસ્તુ છે, તમે જે ખાણીપીણીનું કીધું, એ ટીજીબી અને ડોમિનોઝ છે. બાકી તમે સમય આપણે રેગ્યુલર સમય એવો છે કે 9 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધી છે અને પછી આપણે કેવું છે, એક્સટેન્ડ કરીએ છીએ કે સમજો ઢોલ નગારા ઉપર કરીએ છીએ કે પછી એવી રીતે, મતલબ સાઉન્ડ સિસ્ટમની જ્યાં રિક્વાયરમેન્ટ હોય, રિક્વાયરમેન્ટ એ પ્રમાણે.
અને સમયની વાત કરીએ તો નવરાત્રિનો સમય રેગ્યુલર? દર્શક મિત્રોની જે રીતે ધૂન લાગે, જે રીતે એ લોકો રિક્વાયરમેન્ટ કરતા હોય છે કે વન્સ મોર, વન્સ મોર, તો આ વખતે તમારા સુરતમાં એવા અનુભવ થતા હશે કે 12 વાગ્યા પછી વન્સ મોર, દર્શક મિત્રોની જેવું મ્યુઝિક ચાલે તે રીતે લાસ્ટમાં પબ્લિક ઘણીવાર છે ને વન્સ મોરની ડિમાન્ડ કરતું હોય છે, તો તમે આમાં માનો છો અગર પ્રેક્ષકો તમારી પાસે અમદાવાદમાં વન્સ મોર, કારણ કે અમદાવાદના લોકો ખૂબ જ શોખીન છે ખાસ કરીને નવરાત્રિ અને ખાણીપીણીના, તો દર્શક મિત્રો તમારી પાસેથી વન્સ મોરની માંગણી કરે તો આપનો રિસ્પોન્સ કેવો રહેશે?
હા, બરાબર, રાઈટ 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 કરે. વન્સ મોરની માંગણી કરે તો આપણે વન્સ મોર કરીશું, બટ એ ટાઈમે જેવું આપણા નિયમો છે એ પ્રમાણે આપણે વન્સ મોર કરીશું. લાઈક હવે સાઉન્ડની પરમિશન જ્યાં સુધી છે ત્યાં સુધી આપણે કરીશું, બટ પછી આપણે ઢોલ નગારા અને ટ્રેડિશનલ રીતે આપણે કરી દઈશું, કોઈ પ્રોબ્લેમ નથી એમાં.
તો આ હતા હાલ સુવર્ણ નવરાત્રિ જે અમદાવાદમાં યોજાઈ રહી છે તેના આયોજકો. તેઓ કહી રહ્યા છે કે અમદાવાદના ખાસ જે ખાણીપીણીના અને નવરાત્રિ રમતા લોકો, શોખીન લોકો જે હોય છે તેની માટે આ વખતે નવરાત્રિમાં એસીમાં ગરબા રમવાનો અવસર છે. મહત્ત્વની વાત છે કે આ વખતે નવરાત્રિમાં ચોમાસાનો ડર સતાવાઈ રહ્યો છે, તો જો તમને ચોમાસાની બીક હોય તો એક વખત અચૂક આ આજે સુવર્ણ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે તેની મુલાકાત લેજો, કારણ કે તેઓ કહી રહ્યા છે કે 12 વાગ્યા પછી પણ જો વન્સમોરની જો પબ્લિકની, અમદાવાદની પબ્લિકની જો ડિમાન્ડ હશે તો અમે ચોક્કસથી તેને આગળ વધારીશું, પરંતુ કાયદા અને નિયમો જે પ્રમાણે કહી રહ્યા છે તેને ધ્યાનમાં રાખીને અમે આગળ વધીશું. કેમેરામેન રાજેન્દ્ર સાથે Kamlesh Oida, news for India, Ahmedabad.